બોલ ભૂરા, બોલ.
જયંતિ કાકા, મેટ્રોમાં જ્યાં ચમ?
મેટ્રોમાં મેટ્રોમાં મહેમાનને મૂકવા ગયો તો ભૂરા.
મહેમાનને મૂકવા ગયા હતા એમ ને?
મહેમાનને મહેમાનને ભૂરા.
હા, મારે જેન્તી કાકા તમને એક વાત પૂછવી હતી.
બોલ બોલ.
આ બધા નહીં કહેતા કાકરો બોલે એટલે મહેમાનો આવે, મહેમાનો આવે, સાચી વાત છે?
ભૂરા, મકાન ઉપર કાગડો બોલતો ને મકાન ઉપર, એ પેલા કહેતા ઘલતા કે કાગડો મકાન ઉપર બોલે ને ઘર ઉપર એટલે મહેમાન આવે મહેમાન ભૂરા. પણ હવે એ બધું કેવું છે, એ જૂનું થઈ ગયું. હવે મારે હું રહું ને આઠ માળ છે ભૂરા. કેટલા? આઠ માળ.
આઠમાં.
હવે આઠ એટલે ચાર એટલે ગણીએ એટલે બત્રી ઘર થયા, બત્રી ભૂરા, બત્રી. હવે બત્રીમાં ભૂરા હવે કેને ઉપર હાલ ધાબા ઉપર કાગડો બોલ્યો ભૂરા આઠમે માળે, તો હવે બત્રી ઘરમાંથી કેન્યા મહેમાન આવે ભૂરા, મૂંઝાઈ જાય ને. એટલે એ તારી વાત હતી. કાગડા પણ એ એકલા ઘર હતા, એ નરિયાવાળાને એકલા એકલા રહેતા, એટલે ખબર પડતી કે ભૂરાના ઘર ઉપર કાગડો બોલ્યો એટલે મહેમાન આવે.
હા, એ
પણ આ તો હવે તો બત્રી બત્રી માળના એટલે તો હિસાબ તો કર હું કે બસો એ બસો ઘરમાં થોડા મહેમાન આવે ભૂરા. અને આ બીજું તને કહું, ઓલો કલકલિયો બોલતો હોય ને એટલે હવે નક્કી જ નથી થતું. કલકલિયો એપાર્ટમેન્ટ ઉપરથી બોલે, હવે બત્રી ઘરમાંથી કેની ઉપર કલકલિયો બોલે કેમ ખબર પડે ભૂરા? એટલે કઈ નક્કી જ નથી. ઘણી વાર તો રાતે ઓલું કૂતરું છે ને રોતું હોય, ભસતું હોય પૂરા, એપાર્ટમેન્ટની સામે જોઈને ભસતું. હવે યમરાજા ગોતું ખાઈ જાય. આમાં એટલા બત્રી મકાનમાં હવે કોણ મરવાનું હોય, કોણ ઘલટું હોય, કોણ માંદું હોય, કેમ ખબર પડે પૂરા?
એ વાત સાચી તમારી.
પૂરા. આ એટલે ઈ બધી વાત હતી તારી. ઈ જમાનો એવો હતો, એક એક મકાન હતું એટલે કૂતરું પડે તો ખબર પડે કે આની ઉપર કૂતરું પડ્યું એટલે કોઈક ઘલટું બલટું માંદું પૂરા.
બરાબર, એવું છે ને.
એટલે આ છે ને તને કાકડો તને ધાબા પડે ને બત્રી ઘરમાં કેન્યા મહેમાન મૂંઝાઈ જાય પૂરા હો.
હા જેન્તી કાકા, આવજો હો.
હા, એટલે એ તારી વાત હતી. હા.